હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચાલો, હું તમારા માટે આજે પાપડની ચાટ લઈને આવી છું. એ એકદમ ફટાફટથી થઈ જાય છે. તેના સામગ્રી આપણે જોઈ લઈએ. એક ડુંગળી નાની સાઈઝની લઈ લીધી છે આ રીતના ઝીણી સુધારીને. એક નાની સાઈઝનું બટેટું લઈ લીધું છે, તે બાફીને લઈ લીધું છે મેં. અને સિંગ લઈ લીધી છે અડધી વાટકી, અડધી વાટકી કાકડી લઈ લીધી છે અને એક ટમેટું લઈ લીધું છે, આ રીતના સુધારી લીધું છે. અને અડધી વાટકી સેવ લઈ લીધી છે ઝીણી. એક વાટકી નાની એવી વાટકી ધાણા લઈ લીધા છે, મરચાં લઈ લીધા છે, શેકેલા જીરાનો પાવડર લઈ લીધો છે, સંચર પાવડર લઈ લીધો છે, લાલ મરચું પાવડર લીધું છે, ચાટ મસાલો લીધો છે અને અડધું લીંબુનું ફાડું લીધું છે. તેના માટે મેં 5 નંગ પાપડ લઈ લીધા છે મીડિયમ સાઇઝના અડદના. તો ચાલો, સૌથી પહેલાં આપણે પેન ગરમ થવા મૂકી દીધી છે, તેમાં આપણે ઘી લઈ લેશું થોડુંક એવું. એક ચમચી ઘી લઈ લેવાનું છે. ઘી ગરમ થાય એટલે આપણે આ પાપડ એમાં શેકી લેશું. જો તમારે ગેસ ઉપર શેકવો હોય ને તોય શેકી શકાય છે, પણ આ રીતના ઘીમાં શેકવાથી બહુ સરસ સ્વાદ આવે છે તેનો. તો ચાલો, ઘી આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે પાપડ લઈ લેશું. આ રીતના થોડુંક ઘીમાં એકદમ સરસ પાપડ થઈ જાય છે. આમ પલટાવતું જવાનું અને ઘીમાં શેકી લેવાનું આપણે. જો તમારે આ ચાટ બનાવવી હોય તો આ પહેલાં આ રીતના તમે પાપડ આ રીતના શેકીને કાં ઘીમાં આ રીતના થોડા કરીને, જો આ રીતના આપણે પહેલેથી થોડા પાપડ આ રીતના કરીને રાખી દેવાના. આ રીતના શેકી તળીને એમાં તમે તળવા હોય ને તેલમાં તોય તળી શકો છો, પણ આમાં એકદમ ઓછા ઘીમાં થઈ જાય છે. આમાં તેલ ઘીની જગ્યાએ તમે તેલ વાપરી શકો છો. આ રીતના કરીને તમે એક ડબ્બામાં ભરીને રાખી દો, પછી જ્યારે તમારે ચાટ બનાવવાનું મન થાય, ખાવાનું મન થાય, ભૂખ લાગી હોય તો એ આ રીતના તમે કરી શકો છો. તો આ બહુ સહેલી રીત છે, એકદમ સરસ ફટાફટ જ્યારે ભૂખ લાગે તો એ આપણે ખાઈ શકીએ છીએ. તો ચાલો, આ રીતના હું બધા પાપડને કરી લઉં છું. તો હવે એ જ પેનમાં આપણે થોડુંક એવું તેલ લઈ લેવાનું છે, એક ચમચીથી પણ ઓછું. આમાં અડધી ચમચી જેટલું તેલ લઈ લીધું છે, આમ બહુ તેલ લઈ નથી જોઈતું. તો ચાલો, હવે એમાં આપણે સિંગ જે લીધી છે, મેં આ સિંગ શેકીને ફોતરા કાઢી લીધા છે તેના. હવે આને આપણે આમાં મસાલાવાળી સિંગ કરી લેશું. થોડીક 2 થી 3 મિનિટ શેકાય એટલે અંદર આપણે બધા મસાલા એડ કરી દેશું.
ગેસ આપણે બહુ ફૂલ નથી રાખવાનો. સિંગને શેકાતા વાર નથી લાગતી, કેમ કે આપણે શેકેલી જ સિંગ લીધી છે. એટલે થોડીક આ રીતના એમાં તેલ ચડે એટલી કરવાની છે આપણે. તો હવે એમાં બધા આપણે મસાલા કરી લેશું. એમાં થોડુંક એવું મીઠું લેવાનું છે. ધાણા જીરું પાવડર લઈ લેવાના છે અડધી ચમચી, અને મરચું પાવડર લઈ લેવાનું છે અડધી ચમચીથી ઓછું. તો બધું મિક્સ કરી લેશું આપણે. જો આ રીતના આપણે મસાલા સિંગ થઈ જાય છે. તમારે આને સ્ટોર કરવી હોય ને તો એ કરી શકો છો આ રીતના. તો ચાલો આપણે ગેસ બંધ કરી દેશું. આપણે થઈ ગઈ છે સિંગ. ઘીમાં શેકીને રાખ્યા છે આ પાપડને, એને આ રીતના આપણે તોડી લેશું. જે આપણે મસાલા સિંગ કરી હતી એ અંદર લઈ લેશું. બાફીને બટેટા લીધા છે, એક બાફીને બટેટું લીધું છે. આ ટમેટો એક સુધારીને લીધું હતું, એ વચ્ચેનો ભાગ એનો કાઢી નાખ્યો છે મેં, જે પલ્પનો આવે છે એ. તો ચાલો એ લઈ લેશું. કાકડી ઝીણી સુધારીને લઈ લીધી છે, ડુંગળી ને ધાણા, મરચી લઈ લીધી છે. તીખું તમારે ખાવું હોય એ પ્રમાણે લઈ લેવાનું. એક મરચી લીધી છે. હવે એમાં બધા મસાલા કરી લેશું આપણે. લાલ મરચું પાવડર, શેકેલા જીરાનો પાવડર, ચાટ મસાલો, સંચર પાવડર, ઝીણી સેવ લીધી છે એ, અને સ્વાદ પ્રમાણે મીઠું અને અડધા લીંબુનો રસ, અડધા લીંબુનો રસ. તો ચાલો આને બધું એક સરખું મિક્સ કરી લઈ. આ રીતના ચમચાની મદદથી આપણે મિક્સ કરી લેવાનું છે. તો બધું એક સરખું મિક્સ કરી લઈશ. તો તમે જોઈ શકો છો આ ચાટ એકદમ જલ્દીથી બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે રેડી છે ચાટ. તો આ રીતે તમે બનાવજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે આ ચાટની રેસીપી તમને કેવી લાગી છે. તો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું આપણે નવા જ વિડીયામાં.